બાવળામાં કારગિલ વિજય દિવસ નિમિત્તે અટલ હોલ, બાવળા ખાતે ભારતીય જનતા પાર્ટી અમદાવાદ જિલ્લો તથા યુવા મોરચા દ્વારા કારગિલ વિજય દિવસ નિમિત્તે વિજય દીપ સ્મૃતિ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. રાષ્ટ્રની રક્ષા કાજે શહીદ થનાર અમર બલિદાનીઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી ભારત માતા કી રક્ષા કાજે વીર જવાનોએ આપેલ બલિદાન દેશવાસીઓ માટે પ્રેરણાનો અખૂટ સ્ત્રોત બની રહેશે. આ કાર્યક્રમમાં ભાજપ જિલ્લા અધ્યક્ષ હર્ષદગીરી ગોસાઈ, પ્રદેશના પૂર્વ મહામંત્રી કેસી પટેલ, કુશળસિંહ પઢેરિયા, ધોળકા વિધાનસભા એમએલએ કિરીટસિંહ ડાભી સાહેબ તથા ધારાસભ્ય શ્રીઓ બાબુભાઈ પટેલ, ધંધુકા સીટના ધારાસભ્ય કાળુભાઈ ડાભી, પૂર્વ ધારાસભ્ય કમાભાઈ રાઠોડ, યુવા મોરચા પ્રમુખ રણધીરસિંહ પઢેરિયા તથા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ, આજુબાજુના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. બાવળા અટલ હોલ શહીદ જવાન અમર રહોના નારા સાથે ગુંજી ઉઠ્યું હતું. Reporter Prakash Makwana, Gujarat Crime News, Dholka.